જીત્યું હિન્દુસ્તાન, ગુસ્સામાં કપ્તાન, બોજ છે હાર્દિક ઈશાન અને રોહિત નું મોટુ એલાન. જી હા મિત્રો, તમે બધા જાણતા જ હશો કે ગઈકાલે ભારત વર્સસ ઇંગ્લેન્ડની ચોથી ટેસ્ટ ચાલી રહી હતી અને ભારતે તે મેચ જીતી લીધી હતી. હવે ભારતે ઘર આંગણે 17મી વખત આ સિરીઝ જીતી છે અને આપણા યુવાનોએ શું ભાઈ પ્રદર્શન કર્યું છે, તેમાં ધ્રુવ જુરેલ, સરફરાજ, યશસ્વી, શુભમન ગિલ અને બોલિંગમાં આકાશદીપ, આ બધાએ ખૂબ જ સારું એવું પ્રદર્શન કર્યું છે. ખાસ કરીને વિરાટ કોહલી નથી ત્યારે રોહિત શર્માએ તેમની પ્રશંસા કરી હતી અને મેચ પછીના પ્રેઝન્ટેશન દરમિયાન કહ્યું કે આ સૌથી અઘરું ફોર્મેટ છે અને જો તમારે કઠિન ફોર્મેટમાં સફળતા જોઈતી હોય તો તમારે શ્રેષ્ઠ દેખાવ કરવા માટે તમારે એ ભૂખ હોવી ખૂબ જ જરૂરી છે અને જે છોકરાઓને ભૂખ છે તેમને અમે મોકો આપીશું. અને એ તો ખબર પડી જ જાય છે કે જે લોકોને ભૂખ નથી અને રહેવા માંગતા નથી અને જે લોકો અહીં રહીને પ્રદર્શન કરવું છે અને સાથે આવી મુશ્કેલી પરિસ્થિતિમાં રમવાનું છે તે છોકરાઓને અમે મોકો આપવામાં આવશે. સીધી વાત એ છે કે જેને ભૂખ નથી એ લોકોને રમાડવાનો કોઈ મતલબ નથી. તો મિત્રો, હાલની પરિસ્થિતિ જોઈને શું Rohit sharma Hardik pandya અને ઈશાન કિશનને લઈને બોલે છે? તમારું શું કહેવું છે આના પર? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.